હેલો ગાઈસ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને મિત્રો? તો આજે રવિવાર છે, સ્કૂલમાં રજા છે, ટ્યુશનમાં બી રજા છે આજે. અને મારા પપ્પા બી ઘરે છે આજે. તો મારા પપ્પા આવી રહ્યા, પપ્પા. તો આજે મમ્મી શું કરી રહ્યા છે? આપણે બપોરના 1 વાગ્યા છે, મમ્મી અત્યારે ખાવાનું બનાવી રહી છે. મમ્મી, શું બનાવે આજે ખાવામાં? કઢી, રોટલા અને શાક બનાવ્યું છે. શાનું શાક બનાવ્યું? મમ્મી રોટલા ટીપી રહી છે. જમવાનું બની ગયું છે અને પપ્પા અત્યારે ભગવાને ધરાઈ રહ્યા છે. હવે અમે જમવા બેસી ગયા છીએ. તો જમવામાં બાજરીના રોટલા, કઢી, શાક અને ડુંગળી છે. કોને બાજરીના રોટલા અને કઢી ભાવે છે, કમેન્ટ કરજો અને ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.